આ તો પૂરીમાં ખેતરમાં જવું. એરી હ ને પૂરી ડોશી, એટલે એના ખેતરમાં જાય ને આ તો ચાલ લઈ આવજે ને. હા, પૂરી ડોશી ખેતર ખાલી કર નાખ. અલી, આ સોળીને લેતી જઉં રે. એ સોડી!
ચલો.
એ સોડી, હેડ બાર. હા, એક વાત કહું.
ગંગામાં, તમે મને ચો લઈ જાઓ?
જી, પેલી પૂરી ડોશી છે ને, એ ખેતરમાં નહીં ને, તે આપણે એના ખેતરમાં ચાર વાટીને આવતા રહીએ. તું ધ્યાન રાખજે કે પૂરી ડોશી આવે નહીં, હું ચાર લઈને આવતી રહું, હો. હેડ. હે ને, તે હું અહીં ચાર વાટી હું અને તું ધ્યાન રાખજે, પેલી પૂરી ડોશી આવે નહીં, નકર બસકણ ભરતી ને ભરતી આવશે.
હા, ગંગામાં. હા.
હો ને?
ગંગામાં.
હા, લે હું જઉં, હેડ ફટી. ફટ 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 ચાર વાટવા દે ને. તે ડોશી આવશે ને તો બસકા ભરશે ને કરશે. એ મારા ખેતરમાં પડ્યો ને મારા ખેતરમાં ચાર વાટી ને. ખાલી સોડી, એ સોડી, ધ્યાન રાખજે, પેલી પૂરી ડોશી આવે નહીં.
હા.
સ્ટાર્ટ.
આ તો ગંગા ડોશી ને તે ખાડા પાર હવે બહુ ચાલે કરે હે ને બધાના ખેતરમાં, એટલે હવે ગંગા ડોશી તો હે ને તે ખાડામાં પાર. ફ્રી. ગંગામાં, ગંગામાં, પૂરી ડોશી આવી.
ચોખન આઈ હા.
એ આવી.
હેન તાલી, હે સોડી, હેન પૂરી ડોશી તો માથા પડી જશે, હેન. થોડી દોડ. પૂરી ડોશી આઈ. અલી સોડી, પડતી નહીં હો. હો ને, રાગ રાગ. અલી સોડી, દોડ. વાત કરવા ના રે. આ બાબા, પડી. અલી ડોશી, અલી સોડી.
હવે હું થયું? જવા દે મને તો દરતી દરતી. અલ્યા ગંગામાં, તમે ખાડામાં પડ્યા.
અલી સોડી, કાઢવા બોલા.
હા ગંગામાં, હું ડોશી બોલાય પેલા એમને. ગંગામાં, હું આવું બોલાય. પેલા ગંગામાં તે ખાડામાં પડે હા.
હા, લે તું દોડ, નપ નપ નપ, એમ જલ્દી દોડ.
અરે છોકરા, મને કાઢો, હું તો ખાડામાં પડી.
આ ગાટ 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 લ્યો.
અલે
ઊભા તો હેણો.
આ આવું
લે આય ના. બધો.
પૂરી મારા ખેતરમાં આયો ને અમે ઠેકાણું પડ્યું નહીં વાલા.
શું કરવા આયા તા?
તાર લેવાનું. અલે આ પૂરી માં ખેતરમાં આયા તા.
વાગી તો નહીં ને?
ના ના, નહીં વાગ્યું હો છોકરા. સારું થાય તારું, સારું થાય. યા છોકરો, તમે આયા ને કે હું બસ પેલી પૂરી ડોસી રહીને એના ખેતરમાં જઈ છે તે વહાં પડી આજી આ છોડી બચારી હારી.
આ તો અમે તો એકન પતંગ લૂંટવા આવ્યા હતા, પણ આ દોરી આવી ને તે અમને તો કીધું તે અમે દોરે ભાઈ.
તો અમે મારું અડધી ના ભૂલીએ. ગંગાબા, હેડો પેલા ખાટલામાં બેહો.
છોકરા ખાટલામાં બેહો હો.
અરે થોડી તું પાણી ભરનાર.
કોની ભરતો ગયા બે હોય કન.
હાય, સારું કર્યું હો છોકરો, તમે મને અહીં લઈને આયા હે.
પટાઈ.
પોણી લા જલ્દી.
એ પેલા કાઢી ગયો.
લે પીવો પોણી. વાગી તો નહીં ને?
ના ના, નહીં વાગ્યું હો.
ના, અમે જઈએ તાન હવે.
હા, આવજો હો છોકરા.
લઈ જા, લઈ જા. ના, ઓમ હાથ ભાઈ નાનો હો. આ ફોટો આઈ નાખી નાખી.
હવે તો ચાલ ચાલ નહીં લેવા હજુ કોઈના મેં ચાલ લેવા જવું નહીં બાપા. હું તો આજે પડી જઈ. એ તો છોકરાનું સારું થયું, મને ઊભી કરી લાયા. લ્યો, હવે તો ચાલ ચાલ લેવા જ નહીં જવું મારે તો. ત્યાં જ વેચી મારીશું, રાખી જ નહીં. એટલે ચાલ લેવા જ ના જવું પડે લે ખેતરમાં. હા.